નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જીએસટીમાં થશે મોટો ફેરફાર. 12%, 28% સ્લેબ ખતમ કરવાની ભલામણ. હાનિકારક ચીજ વસ્તુઓ પર થઈ શકે છે 40% દર લાગુ. અમદાવાદ વિદ્યાર્થીની હત્યા કેસમાં મોટો ખુલાસો. શાળામાં બે અલગ અલગ ધર્મના ગ્રુપ બનેલા હતા. વિદ્યાર્થીઓ અને કામદારોને હવે ફક્ત ત્યારે જ વિઝા મળશે જો તેઓ અમેરિકા તરફી હશે અને વિદ્યાર્થી કામદારો માટે નવો નિયમ થયો લાગુ. રાજકોટમાં માત્ર કાગળ ઉપર ચાલતી રાજકીય પાર્ટીને કલેક્ટરની નોટિસ. જનમંગલ પક્ષના સરનામા, દાન અને હોદ્દેદારોની વિગતો માંગી. મુસ્લિમ સમુદાય દ્વારા સન્માનના ભાગરૂપે નીતિશ કુમારને માથા પર ટોપી પહેરાવવાનો પ્રયાસ અને બિહાર સીએમ નીતિશ કુમારે મુસ્લિમ ટોપી પહેરવાની પાડી ના. શેલ્ટર હોમમાં ન રાખો, ખસીકરણ જ સાચો ઉપાય. રખડતા કૂતરાઓ અંગે સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. એ ફાલતુની વાત છે કે ભારતે રશિયાના ઓઇલની જરૂર છે. ચીન મુદ્દે મૂંગા અમેરિકાની ફરી ધમકી. શેર બજારની સળંગ 6 દિવસની તેજીને બ્રેક. સેન્સેક્સ 572 પોઈન્ટ તૂટ્યો. ઓટો, IT શેરમાં પ્રોફિટ બુકિંગ. અમેરિકાનો મોટો નિર્ણય. અકસ્માતને બહાનું બનાવી કોમર્શિયલ ટ્રક ડ્રાઈવરના વર્કર વિઝા અટકાવ્યા. રેલવે મંત્રાલયનો મોટો નિર્ણય. ભાવનગર ધોલેરા વચ્ચે 65 કિલોમીટર લાંબી નવી રેલવે લાઇન બનશે. આણંદમાં વહેલી સવારે પૂરપાટ ઝડપે આવતી કારે પાંચ લોકોને ફંગોળ્યા. અકસ્માત સર્જનાર પોલીસ જવાન હોવાની આશંકા. જાણીતા કોમેડિયન જસવિંદર ભલ્લાનું નિધન અને ફિલ્મોમાં પણ કર્યું હતું કામ. 65 વર્ષે લીધા અંતિમ શ્વાસ. ગુજરાતમાં પ્રતિ કલાકે સરેરાશ 10 વ્યક્તિ હૃદયની બીમારીનો શિકાર. ગત વર્ષ કરતા કેસમાં ચિંતાજનક વધારો. ગુજરાત આવતા વિદેશી પ્રવાસીઓમાં એક વર્ષમાં 25%નો ઘટાડો થયો. દેશમાં ચોથા સ્થાને રહ્યું ભારત. હવે ટિકિટ હશે તો જ પ્લેટફોર્મ પર એન્ટ્રી મળશે. નવી દિલ્હી રેલવે સ્ટેશનને ટ્રાયલનો બીજો તબક્કો કર્યો શરૂ. દક્ષિણ અમેરિકામાં 8.0ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ. લોકોમાં ફફડાટ ફેલાયો. સુનામી અને એલર્ટ કરાયું જાહેર. એલ્વિશ યાદવના ઘરે ફાયરિંગ કરનારા શૂટરનું એન્કાઉન્ટર કરાયું. ઈશાંત ઉર્ફે ઈશુના પગમાં વાગી ગોળી. ગુજરાત રાજ્યમાં મેઘરાજાની બેટિંગ. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના ચાર તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ. સંસદ ભવનની સુરક્ષામાં મોટી ચૂક થઈ. એક વ્યક્તિએ ઝાડ પર ચડીને દિવાલ કૂદી અને પરિસરમાં ઘૂસી ગયો. રાજ્યમાં ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલની થશે પ્રતિસ્પર્ધા અને રાજ્યમાં શ્રેષ્ઠ પંડાલને 5 લાખનું ઇનામ અપાશે રાજ્ય સરકાર. રશિયા સાથેના યુદ્ધમાં યુક્રેનના 17 લાખ સૈનિકો માર્યા ગયા. રશિયન હેકર ગ્રુપે ચોંકાવનારો કર્યો દાવો. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલની બહાર એનએસયુઆઈનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. અનેક કાર્યકરોની કરાઈ અટકાયત. મોંઘવારીના અંતનો આરંભ. જીએસટીના બે સ્લેબ નાબૂદ કરી દેવાના કેન્દ્રના પ્રસ્તાવનો રાજ્યો દ્વારા કરાયો સ્વીકાર.
અમદાવાદની સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે બંધનું એલાન, 200થી વધુ શાળાઓએ પાળ્યો બંધ. સાંસદોના પગાર અને ભથ્થા બંધ કરો, ખર્ચ વસૂલો, સંસદ સત્ર સરખું ન ચાલતા સાંસદે કરી માંગ. દિલ્હીના સીએમ રેખા ગુપ્તા પર હુમલા બાદ પોલીસ કમિશનરને હટાવાયા, આઈપીએસ સતીશ ગોલચા બનશે નવા સીપી. ભારતની મિસાઇલો દફન કરીને રહેશે, આસિમ મુનીર શાહબાજ શરીફને બિહારમાંથી પીએમ મોદીનો મેસેજ આપ્યો. પૂર્વ ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની હત્યાના કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા અપાયો આદેશ. વિધાનસભા ડીકે શિવકુમાર આરએસએસની પ્રાર્થના બોલતા કોંગ્રેસમાં સન્નાટો, ભાજપે પાટલી થપથપાવી. રસ્તા પર કૂતરા, કૂતરાઓ પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જાહેર સ્થળોએ ખોરાક આપવા પર થયો પ્રતિબંધ. અમેરિકાના 5.5 કરોડ વિઝા ધારકો પર લટકતી તલવાર, ટ્રમ્પ સરકારે હાથ ધરી સમીક્ષા, કાયદાનો ભંગ કરનારને કરાશે દેશ નિકાલ. ટ્રમ્પ ફરી પકડાયા, ભારતમાં મતદાન વધારવા માટે કરોડો રૂપિયા અપનાવવાનો દાવો અને હવે સત્ય બહાર આવ્યું. ચીન આવ્યું ભારતના સમર્થનમાં, 50% ટેરિફ પર ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યો યોગ્ય જવાબ. નશાકારક દવાઓનો દુરુપયોગ અને વેચાણને લઈને સુરતમાં એસઓજી પોલીસની સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પાડ્યા મોટા દરોડા. આતંકીઓ ગમે તેટલા પાતાળમાં છુપાયેલા હોય, ભારતની મિસાઇલો તેને દફનાવી દેશે, બિહારમાં ગયામાં પીએમ મોદીએ આપ્યું મોટું નિવેદન. રીબડામાં અનિરુદ્ધ સિંહના પેટ્રોલ પંપ ફાયરિંગ પર ફાયરિંગનું અસલી કારણ સામે આવ્યું, હાર્દિક સિંહનો મોટો ખુલાસો. ભારતે રશિયાને કરી 100 અબજ ડોલરની મોટી ડીલ અને અમેરિકાને મળશે વળતો જવાબ. સંજય રાઉતે ખુલાસો કર્યો, રાજનાથસિંહ અને ફડણવીસે ઉદ્ધવને ફોન કરીને કરી હતી મોટી માંગ. અમેરિકાના ટેરિફની ડાયમંડ ઉદ્યોગ પર ગંભીર અસર થશે, ડાયમંડ વર્કર યુનિયનને પીએમ સહિત મંત્રીઓને લખ્યો પત્ર. નાટો પાસે અપેક્ષા અને ડોનબાસનો કર્યો ત્યાગ અને યુક્રેન યુદ્ધનો અંત લાવવા પુતિને ઝેલેન્સ્કી સમક્ષ મૂકી ચાર શરત. ચાઇનાએ ભારતીય ઉત્પાદનો માટે ખુલ્લું મૂકી દીધું બજાર, ટ્રમ્પને આપ્યો જડબાતોડ જવાબ અને કહ્યું, ચીન છે ભારત સાથે. સાબરકાંઠામાં વડાલીની શેઠ સી જે હાઈસ્કૂલમાં વિદ્યાર્થીને ઢોર માર મારવા મુદ્દે વાલીઓનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, નવી ગ્રામ પંચાયતો માટે ખોલી દીધી સરકારની તિજોરી. જૂનાગઢમાં રાજકીય ઉથલપાથલના એંધાણ, આમ આદમી પાર્ટીની સભામાં જવાહર ચાવડાએ આપી હાજરી. ગુજરાત મંત્રીમંડળમાં નવા જૂની થશે, પ્રધાનમંત્રી મોદીની મુલાકાત પર નજર, થઈ રહી છે મોટી તૈયારીઓ. હવે ઉત્તર ગુજરાતનો વારો, આજે ચાર જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે, આઈએમડીએ મોટી આગાહી કરી. રાજ્યની તમામ આંગણવાડીઓને પોતાના મકાન ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકારનો મોટો નિર્ણય.
રાજ્યમાં ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ પંડાલોની થશે પ્રતિસ્પર્ધા. રાજ્યમાં શ્રેષ્ઠ પંડાલને 5 લાખનું ઇનામ આપશે રાજ્ય સરકાર. ભાવનગરમાં બળાત્કારના ગુનામાં જામીન મેળવી ફરાર થયેલા બે શખ્સો નેપાળથી ઝડપાયા. મતદાતાઓને મળી રાહત. બિહાર એસઆઈઆરમાં મતદાર યાદીમાંથી નામ હટાવવા સુપ્રીમ કોર્ટે કોર્ટનો મોટો આપ્યો આદેશ. સરકારે અમેરિકાથી આવતા કપાસની આયાત ડ્યુટી માફ કરતા જ આમ આદમી પાર્ટી આવ્યું મેદાને. ઈસુદાન ગઢવી અને સાગર રબારીએ કર્યા મોટા પ્રહાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર ગુજરાતમાં રૂપિયા 307 કરોડના રોડ પ્રોજેક્ટનું કરશે લોકાર્પણ, ખાતમુહૂર્ત. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ગુજરાતમાં આમ આદમી પાર્ટી નેતાની દારૂ પાર્ટીમાં પાડ્યો ભંગ. નેતાજી દારૂનો ગ્લાસ મૂકીને ભાગ્યા. ભારતીય જનતા પાર્ટીના એક તીરથી ત્રણ નિશાન. આ વિવાદોથી ભાજપને મુક્તિ અપાવશે સીપી રાધાકૃષ્ણન. દિલ્હી સીએમ રેખા ગુપ્તાનું ખૂન કરવાના પ્લાનમાં રાજેશ સાકરિયા સાથે 10થી વધુ સામેલ. દિલ્હીના મુખ્યમંત્રીમાં રેખા ગુપ્તા પર હુમલાના કેસમાં મોટો સુધારો. આરોપી રાજેશના મિત્રની રાજકોટથી થઈ ધરપકડ. ખંભાતની ફૂડ કંપનીમાં ટાંકી સાફ કરવા ઉતરેલા બે શ્રમિકોના કથિતપણે ઝેરી ગેસથી નીપજ્યા મોત. અગ્નિ 5 મિસાઇલની ઉડાન વચ્ચે 90 ડિગ્રીનો શાર્પ ટર્ન લીધો. દુનિયા ચોંકી અને મિશન દિવ્યાસ્ત્રએ રચ્યો ઇતિહાસ. અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની હત્યા બાદ ડીઈઓનો મોટો આદેશ. સુરતની શાળામાં થશે રેન્ડમ ચેકિંગ. પ્રધાનમંત્રી મોદીનો ગુજરાત પ્રવાસ. 1400 કરોડ રૂપિયાથી વધુના રેલવે પ્રોજેક્ટને આપશે મોટી ભેટ. ગરીબોને અનાજના ફાંફા, ત્યાં સરકારી ગોડાઉન રામ ભરોસે. બેદરકારીને લીધે 11,000 ટન અનાજ બગડ્યું. ભીમનાથ મહાદેવના ધાર્મિક મેળામાં જતા લોકો માટે સુવિધા. શનિવારે ભીમનાથ રેલવે સ્ટેશન પર ત્રણ ટ્રેન 2-2 મિનિટ રોકાશે. કેન્દ્રએ લોકસભામાં ઓનલાઈન ગેમ્સ બિલ પસાર કર્યું. ઓનલાઈન મની ગેમ્સ 45 કરોડ લોકોને વર્ષ રૂપિયા 20,000 કરોડનો લાગ્યો ફટકો. કેન્દ્રનો વીમા પ્રીમિયમ પરના જીએસટીને દૂર કરવાનો પ્રસ્તાવ. રાજ્યો થયા સંમત. હાલ વીમા પ્રીમિયમ પર વસૂલાય છે 18% જીએસટી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.